રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ એ ભારતમાં વસતા હિન્દુઓનું એક સાંસ્કૃતિક રાષ્ટ્રવાદમાં વિશ્વાસ ધરાવતા લોકોનું એક સંગઠન છે, જેની સ્થાપના ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવાર દ્વારા 27મી સપ્ટેમ્બર 1925ના રોજ નાગપુરમાં કરવામાં આવી હતી. ગોલવલકરજી સંઘના બીજા સરસંઘ સંચાલક છે. અત્યારના સરસંઘ સંચાલક મોહન ભાગવત છે. સંઘનો મુખ્ય ઉદ્દેશ હિન્દુ સમાજમાં નવજાગૃતિ, સામાજિક સમરસતા અને રાષ્ટ્ર ઘડતરનું છે. એક અંદાજ અનુસાર દેશ અને વિદેશમાં થઈને આશરે 50થી 60 લાખ સ્વયંસેવકો તેની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ છે. તેનું મુખ્ય મથક ડૉક્ટર હેડગેવાર ભવન, સરસંઘ બિલ્ડિંગ રોડ, નાગપુર, મહારાષ્ટ્રમાં છે. સંઘનો મુખ્ય ઉદ્દેશ તેના કાર્યકરો દ્વારા હિન્દુ સમાજની ધરોહરની રક્ષા અને હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતર છે. આ ઉપરાંત સંઘ તેના કાર્યકરોમાં શિસ્ત, નિડરતા, વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા જેવા ગુણો દ્વારા સમાજ અને રાષ્ટ્ર સેવાનો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તેની સ્થાપનાથી અત્યાર સુધી અનેકવિધ આંદોલનો અને ચળવળોમાં ભાગ લીધો છે. હિન્દુ સમાજમાં અસ્પૃશ્યતાના દૂષણ સામે તથા સ્વદેશી માલસામાન ખરીદવાના અભિયાન સતત ચલાવે છે. જ્યારે રામ જન્મભૂમિ મુક્તિ, કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરવા માટે, ગોવાને પોર્ટુગીઝ શાસનમાંથી મુક્ત કરાવવાના આંદોલનોમાં સંઘ અને તેના કાર્યકરોએ સક્રિય ભાગ ભજવ્યો હતો. 1962ના ચીન સાથેના તથા 1965 અને 1971ના પાકિસ્તાન સાથેના યુદ્ધ દરમિયાન દેશની આંતરિક સુરક્ષાના પ્રયાસોમાં તેનો ફાળો આપ્યો હતો. દેશમાં જ્યારે પણ ધરતીકંપ, પૂર, દુકાળ અને સુનામી જેવા આફતોમાં સંઘ અને તેના કાર્યકરો અસરગ્રસ્તોની સેવામાં અને રાહત કાર્યોમાં હંમેશા મોખરે રહે છે. સંઘની શાખાઓ વિવિધ શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં કોઈ એક રમતગમતના મેદાન પર દર અઠવાડિયે એકવાર મળે છે, જ્યાં કાર્યકર્તાઓ વિવિધ શારીરિક અને બૌદ્ધિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈને પ્રવૃત્ત થાય છે. આ ઉપરાંત કસરત, સૂર્ય નમસ્કાર, લાઠીદાવ વગેરે શીખવવામાં આવે છે. બૌદ્ધિક સભામાં રાષ્ટ્રભક્તિના ગીતો અને સાંપ્રત દેશ વિદેશની સમસ્યાઓ અને વિષયો પર ચર્ચાઓ કરવામાં આવે છે. સંઘની અઠવાડિક સભામાં તેનો માન્ય ગણવેશ ખાખી ચડ્ડી અને સફેદ ખમીસ પહેરવાનો હોય છે. આ ઉપરાંત સંઘનું ગીત નમસ્તે સદા વત્સલમ માતૃભૂમિનું પઠન થાય છે.
સ્વયંસેવકની ઉપર શાખાનો મુખ્ય કાર્યવાહક અને મુખ્ય શિક્ષક હોય છે. સંઘના વિવિધ અભ્યાસ અને શિક્ષણ બાદ સક્રિય સ્વયંસેવકો કાર્યકર્તાઓ બને છે, જે મોટાભાગે ગૃહસ્થી હોય છે. જે કાર્યકરો સંઘના કાર્ય માટે તેમનું જીવન અર્પણ કરી પૂર્ણ સમય સંસ્થા પાછળ આપે છે તેઓ પ્રચારક તરીકે ઓળખાય છે અને તેઓ સંસ્થાના કાર્યનો દેશ અને વિવિધ રાજ્યોમાં પ્રસાર કરે છે. સંઘ દ્વારા વિવિધ ક્ષેત્રોને આવરી લેતી નીચે મુજબની સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી છે, જેના દ્વારા વિવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ જે તે ક્ષેત્રમાં ચલાવવામાં આવે છે. ભારતીય મજદૂર સંઘ મજૂર કલ્યાણને ક્ષેત્રે કાર્યરત છે. ભારતીય કિસાન સંઘ કિસાનોના કલ્યાણ ક્ષેત્રે પ્રવૃત્ત છે. સેવા ભારતી સમાજના લોકો માટે સેવા પ્રવૃત્તિને ચલાવે છે. ભારતીય જનતા પક્ષ સંઘની રાજકીય પાંખ છે. વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ સમાજને લગતા કાર્યો કરે છે. બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ છે. રાષ્ટ્ર સેવિકા સમિતિ મહિલાને લગતી સેવાઓમાં કાર્યરત છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભારતીય જનતા પક્ષની વિદ્યાર્થી પાંખ છે. હિન્દુ સ્વયંસેવક સંઘ વિદેશમાં રહેતા હિન્દુઓનું સંગઠન છે. સ્વદેશી જાગરણ મંચ સ્વદેશી ચીજવસ્તુઓને પ્રોત્સાહન આપવાની ચળવળ ચલાવે છે. વિદ્યાભારતી દેશભરમાં શાળાઓ ચલાવે છે. વનવાસી કલ્યાણ કેન્દ્ર વનવાસી બંધુઓની સેવામાં પ્રવૃત્ત છે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ મુસ્લિમોના કલ્યાણ ક્ષેત્રે કાર્યરત છે. રાષ્ટ્રીય શીખ સંગત શીખ સમુદાયના કલ્યાણ ક્ષેત્રે કાર્યરત છે. લઘુ ઉદ્યોગ ભારતી લઘુ ઉદ્યોગને લગતી પ્રવૃત્તિઓ કરે છે. વિશ્વ સમાચાર કેન્દ્ર સમાચાર માધ્યમોને લગતી બાબતોનું સંચાલન કરે છે. વિવેકાનંદ કેન્દ્ર સ્વામી વિવેકાનંદના વિચારોમાં પ્રચાર કરે છે. સરસ્વતી શિશુ કેન્દ્ર દેશભરમાં બાલ મંદિરો ચલાવે છે. ભારતીય વિચાર કેન્દ્ર સંઘની વિચાર દ્વારા પ્રસાર કરતી થિંક ટેન્ક છે.